નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મહીસાગરના મહાકૌભાંડ નળ સે જળ કૌભાંડમાં મહાફરિયાદ દાખલ થવાની ભીતિએ સરપંચોમાં દોડધામ. પોલીસ ફરિયાદની લટકતી તલવારથી ગભરાયેલા સરપંચો થયા એકઠા. જિલ્લાના સરપંચોએ ભેગા થઈ જિલ્લા કલેક્ટરને કરી લેખિત રજૂઆત. જિલ્લાના વાસ્મો યુનિટ મેનેજર વિરુદ્ધ લેખિત રજૂઆત કરી છે. જિલ્લા વાસ્મો મેનેજર દ્વારા ખોટી તપાસો કરી જ્યાં કામ થયેલા છે ત્યાં કામો બાકી બોલાવી ખોટી રિકવરી આપી હોવાની લેખિત રજૂઆત. વાસ્મોમાં થયેલા કામોમાં ભ્રષ્ટાચાર નથી થયો અને ખોટા અહેવાલો કર્યા છે તેમ કરી સરપંચોએ લેખિત રજૂઆત કરી છે. ખાનપુર તાલુકાના દેગમડા ખાતે 200થી વધુ સરપંચો એકઠા થયા, ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આપી લેખિત રજૂઆત. અધિકારી અને સચિવ પર કર્યા આક્ષેપો તેમજ ફરી તપાસની કરી છે માંગ. જો 3 દિવસમાં અધિકારીની બદલી ના થાય તો ફરિયાદની કામગીરી ના રોકાય તો સામૂહિક રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ બારિયા સંજય કુમાર ભીમસિંહ, તાલુકા સદસ્ય. Mahisagar જિલ્લાની જે વાસનોની યોજના છે એમાં પૂરેપૂરું કામ થયેલું છે. અધિકારીઓ સરકારના ગેરમાર્ગે દોરે છે અને સરકારની અજાણમાં જ અધિકારીઓ આ ગેરમાર્ગે દોરે છે અને ખરેખર કામ પૂરું થયેલું છે અને એમને તપાસ સમિતિ નીમવી જોઈએ અને સરપંચને જોડે રાખવા જોઈએ. જે તે એજન્સીને કામ આપ્યું એને બી જોડે રાખવી જોઈએ. કલેક્ટર સાહેબનો એક માણસ રાખવો જોઈએ, સરકારના બી માણસો રાખવા જોઈએ, વિજિલન્સની તપાસ ના હોય તો એના બી માણસો રાખવા જોઈએ. તમામ માણસને જોડે રાખીને તપાસ કરવી જોઈએ કે નહીં કે એમને પોતે તપાસ કરીને કહી દેવું કંઈ સંપ નથી, આ નથી. પૂરેપૂરી તપાસ કરવી જોઈએ એમને, પછી એમને રિપોર્ટ કરવા જોઈએ. એ એવું બતાવે છે ભાઈ કે 714 ગામમાંથી 520 ગામમાં તો પાણી ચાલુ છે, તો એ કઈ રીતે બતાવે છે અધિકારીઓ? એ માગ છે કે આની યોગ્ય તપાસ થાય અને આના સાચો નિર્ણય આલે અને 100% કામ થયેલું છે એને ખોટી રીતે હેરાનગતિ કરવામાં નહીં આવે, નકર આ સરપંચો રાજીનામા આપશે.
જો કે વાસ્મો કૌભાંડમાં જે તે 111 એજન્સીઓ સામેલ છે તેમને તમામને હાલમાં ડીબાર્ડ કરેલા છે અને તેમને 125 કરોડની રિકવરીની નોટિસો પણ પાઠવવામાં આવેલ છે. ત્યારે હવે સરપંચો અને પાણી સમિતિ પણ ફરિયાદ દાખલ થવાની તૈયારી છે. ત્યારે હાલ તો સરપંચોએ સરકાર સામે બાયો ચડાવી છે.
હું પટેલ કોણકોર વિનોદભાઈ, વીરપુર તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ. આજ રોજ mahisagar, દેગમડા, વીરપુર અને mahisagar જિલ્લાના તમામ સરપંચશ્રીઓ આજે હાજર છે. વાસ્મો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે નલ સે જલ યોજનાની, એ દ્વારા વિજિલન્સ વાસ્મો દ્વારા અનેકવાર ચેકિંગ કરવામાં આવે છે અને દરેક ગામડામાં પૂરતું પાણી મળી રહે છે. અત્યારે હાલ સ્ટ્રક્ચરો ઊભા છે, પાઇપલાઇન ઊભી છે. નલ સે જલની યોજનામાં દરેકના ઘેર પાણી મળે છે. અમુક પેટાપરાના વિસ્તાર કદાચ એક બે બાકી રહ્યો તો ચાલુ કામગીરીમાં આ લોકોએ કામગીરી બંધ કરાયેલી છે. અને સરકારશ્રી દ્વારા સરપંચોને આમાં બાનમાં લઈ અને ખોટા તમે બિલો આપ્યા છે એ રીતે સરપંચો સામે કેસ કરવાની જે આ ચીમકી આપી છે એ સદર ખોટી છે. સરકારશ્રી દ્વારા જે વારંવાર ચેકિંગો કરવામાં આવે છે એ ચેકિંગોમાં પાણી દ્વારા દરેકને નળથી જલ પાણી બતાવવામાં આવ્યું છે અને હાલ દરેક પ્રજા દરેક ગામમાં નલ સે જલ યોજનામાં પાણી ભરે છે, સ્ટ્રક્ચર ઊભા છે, પુરવઠા દ્વારા જે કરવામાં આવ્યું છે એમાં પાઇપલાઇન જોઈન્ટ કરી અને દરેકને પાણી પૂરતું પડવામાં આવે છે. જો સરકાર આ રીતે ના રીતે કરવામાં આવશે તો દરેક સરપંચો અમે રાજીનામું મૂકીશું, ધરણા પર ઉતરીશું અને અમે સરપંચો કોઈ દિવસ કોઈ કાર્ય ખોટું કરેલ નથી અને નલ સે જલ યોજનામાં હાલ પાણી ચાલુ જ છે, જેને જોવું હોય અત્યારે પણ અમે ચેકિંગ કરીને બતાવવા માટે તૈયાર છીએ.
પાઇપલાઇન કરેલી છે તો બી આ લોકોએ સ્ટ્રક્ચરો બતાડ્યો નથી અને સરકારને ગેરમાર્ગે દોરી અને તત્તર મંત્રીઓએ તપાસ કરી છતાં બી આ લોકોએ કોઈ કામગીરી કરી નથી એવું રિપોર્ટ કરી અને મંત્રીઓ રૂબરૂ ચેક કર્યું છે, પાણી દરેક ગામમાં પાણી ચાલુ છે એ રીતે મંત્રીઓ બી રિપોર્ટ કરેલો છે અને અધિકારીઓ એની વિરુદ્ધ જઈને આ જે કંઈ રિપોર્ટો કરે છે અને આજે બી સરપંચોની સામે જે કેસ કરવાની વાત કરે છે તો દરેક સરપંચો ખુલ્લેઆમ રાજીનામું હાલ દઈશું. અમારે કોઈ એવી જરૂર નથી કે પંચાયતનો વહીવટ કરવો.
ભાઈ લાલાભાઈ કડાણા સરપંચ એસોસિએશનના પ્રમુખ. આજ રોજ Mahisagar જિલ્લાના દેગમડા મુકામે સરપંચ તમામ તાલુકાના સરપંચશ્રીઓ ઉપસ્થિત થઈ વાસ્મો દ્વારા જે તપાસ કરવામાં આવે છે તે સરપંચશ્રીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. સરકારશ્રીના ત્રણ ત્રણ મંત્રીઓ મહીસાગરમાં તપાસ કરતા મહીસાગરના સરપંચોને ખોટી રીતે બાનમાં લઈ અને 2 દિવસથી પેપરના માધ્યમથી જણાવવામાં આવેલ છે કે સરપંચશ્રી સામે એફઆઈઆર કરવામાં આવશે. જો સરપંચશ્રી સામે એફઆઈઆર કરવામાં આવશે તો તમામે તમામ મહીસાગરના સરપંચશ્રી અમે રાજીનામું કરીશું. અમારા સરકાર સામે અમે કોઈ ઝૂકીશું નહીં. અમારી ખુલ્લી ચેલેન્જ છે. જો વાસ્મો દ્વારા વાસ્મોના અધિકારીઓ તપાસ કરે છે તો તમે અન્ય જિલ્લાના વાસ્મો દ્વારા તપાસ કરાવો. અમે કોઈ ખોટી ગેરરીતિ નથી કરી. અમે અમારા ગામડાઓની અંદર અમે સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવે છે. વાસ્મોની અંદર ઘેર ઘેર ચકલીઓ દોરવામાં આવી છે અને વાસ્મોની અંદર કુવા બી કરવામાં આવે છે. અને અમને એવું કહે છે કે ભાઈ તમે પાઇપલાઇનો ખોટી ખરીદી છે. અરે તમારા અધિકારીએ ખરીદી છે, સરપંચે કોઈ ખરીદી નથી ભાઈ. તમે તમારા અધિકારીએ પાઇપો ખરીદી છે, સરપંચે કોઈ એજન્સીએ કોઈ પાઇપ ખરીદી નથી, તો સરપંચને શા માટે બાનમાં લેવામાં આવે છે? અમારી સરકારને ખુલ્લી ચેલેન્જ છે. જો અમને સરપંચશ્રીને એફઆઈઆર કરવામાં આવશે, અમે Mahisagar જિલ્લાના તમામ સરપંચો ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને તમામે તમામ રાજીનામા ધરી દઈશું.
બધાને નહીં આપવાનું. અમુક કે ગામડામાં રહી ગયા છે એ આપણે સ્વીકાર.